જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં જઈશો, કેમ કે વિડીયો જોતા એટલે લગભગ બધા મજામાં જ હોય. તો હાલો આપણે થઈ ગયા છે મોઢું ધોઈને ફ્રેશ, અને આજે ધનસુખભાઈને જવાનું છે સ્કૂલે, પણ આજે છે સ્કૂલમાં ફંક્શન એટલે ઓફ કપડાં પહેરીને જવાનું છે. તો ધનસુખભાઈ ઓફ કપડાં પહેરી લીધા છે. ઓફ કપડાં પહેરીને મોઢે માંડી દીધો ચા દૂધનો વાટકોને ઘટાઘટ ઘટાઘટ માંડ્યા છે દૂધ ગટગટાવા. તો જુઓ કેવા દૂધના હબડકા માર્યા. ઉપાડી દીધો વાટકો અને ઉપડી ગયા Nastabox લઈને. નાસ્તા બોક્સમાં આજે તો કેળા કટિંગ કરીને ભરી દીધા. તો જો કેવા મસ્ત કેળા કટિંગ કરીને ભરી દીધા છે નાસ્તા બોક્સમાં. જો કેવું લાગ્યું, કરી દીધું પેક ને Nastabox મૂકી દીધું દફતરમાં. દફતર કરી દીધું તૈયાર, આપી દીધી લાઈક. લાઈક આપીને ઉપડી ગયા સ્કૂલે. ખંભે માર્યો સ્કૂલ બેગ અને ઉપડી ગયા ફટાફટ વાહિલા બાયણે થઈને સ્કૂલે જવા રવાના. રવાના તો થઈ ગયા, પણ સીધા પરબારા Spidarman બની ગયા. જઈ લ્યો કેવો ઉપડી ગયો એક જ હાહે. એટલે ફટાફટ બેસી ગયા સ્કૂલ બસમાં. સ્કૂલ બસમાં તો બેસી ગયા, પણ dhruvi બેને આજે તબિયત બરાબર નથી, તો આજે એને કાંઈ સ્કૂલે જવાનું નથી. તો હાલો આપણે આજે મૂકી આવી ગાય માતાને ગૌશાળાએ, કેમ કે ગાય માતાને ગૌશાળાએ મૂકવા જવા જ પડે ને. તો હાલો આપણે ગાય માતાને છોડીને મૂકી આવી ગૌશાળાએ. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ જરૂર કરજો. સૌને મારા જય દ્વારકાધીશ.